પારડીના ટુકવાડાગામે જુગાર રમતા પાંચ જુગારિયા રંગે હાથ ઝડપાયા. રોકડ અને મોબાઈલ મળી પોલીસે 41,990 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી, તેમના સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ ઇન્દ્રજીતસિંહ ગોહિલ, ઘનશ્યામભાઈ, અશોકભાઈ સહિતની ટીમ ગત રવિવારના રાતે પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન મળેલી બાતમીના આધારે ટુકવાડા ગામે રેનોલ્ડ શોરૂમની બાજુમાં આવેલ નવીનભાઈની ચાલની રૂમની આગળના ભાગે ગેરકાયદેસર રીતે તીન પત્તીનો જુગાર રમતા અડ્ડા પર રાતે 12 વાગે પોલીસે દરોડો પાડ્યો હતો અને ત્યાં જુગાર રમતા તૌફિક ઝહીર ખાન, ઉંમર વર્ષ 33, રહે વાપી ગીતાનગર, સરવૈયાનગર, રિલાયન્સ બિલ્ડિંગ, રૂમ નંબર 301, અબ્દુલ રહેમાન કેશિયત ખાન, ઉંમર વર્ષ 27, રહે વાપી છીરી ગાલા મસાલા, A1 complex, flat number 301, Samod Jawaharlal Harjan, ઉંમર વર્ષ 36, રહે સલવાવ બાપા સીતારામ મંદિર પાસે સુભાષભાઈની ચાલ, રૂમ નંબર 5, મનોજ કમલેશ કુમાર બિંદ, ઉંમર વર્ષ 38, રહે બલીઠા ગામ સરકારી સ્કૂલની પાસે રાજુભાઈની ચાલ, રૂમ નંબર 6, સાગર બિજેન્દર યાદવ, ઉંમર વર્ષ 38, રહે ટુકવાડા નવીનભાઈની ચાલ, રૂમ નંબર 35, રેનોલ્ડ કાર શોરૂમની બાજુમાંને રંગે હાથ ઝડપી લેવામાં આવ્યા હતા. દરોડા દરમિયાન પોલીસે જુગાર પર દાવમાં મૂકેલા રોકડ રૂપિયા 1600 તેમજ અન્ય જુગારીઓની પાસેથી રોકડા રૂપિયા 19,390 મળી કુલ્લે રૂપિયા 20,990 કબજે કર્યા હતા. આ સાથે તેઓના મોબાઈલ ફોન પાંચ, જેની કિંમત રૂપિયા 21,000 તેમજ ગંજીપાના અને એક ચટાઈ પણ જપ્ત કરવામાં આવી હતી અને કુલ કિંમત રૂપિયા 41,990 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી પારડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ જુગારની કુટેવને કારણે નાણાકીય નુકસાન તો થાય જ છે, પરંતુ આ સાથે સામાજિક અને વ્યક્તિગત જીવન પર પણ નકારાત્મક અસર પડે છે. ઘણા લોકો આ પ્રવૃત્તિમાં ફસાઈને પોતાનું અને પરિવારનું ભવિષ્ય બગાડે છે.